દોસ્તો, થોડાક સમય પહેલા જ દુનિયાના ધનવાન ઉદ્યોગપતિમાં જેમની ગણતરી થાય છે એવા મુકેશ અંબાણી એમના વેતનને લઈને ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા હતા. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, હવે અંબાણી પરિવારમાં એમ કહી શકાય કે કોણ વધારે સૌથી વધારે પગાર લે છે એ જાણીને તમને નવાઈ લાગશે. શું તમે જાણવા માંગો છો કે મુકેશ અંબાણી કરતાં વધારે પગાર લેનારા સભ્ય કોણ છે? આજના વિડીયોમાં તમામ બાબતો વિશે ખુલાસો કરીશું. ચાલો જાણીએ કોણ છે સભ્ય કે જે મુકેશ અંબાણી કરતાં પણ વધારે પગાર લે છે. ત્યારે આ વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ફોર્બ્સ દ્વારા એ કરવામાં આવેલા એક દાવા અનુસાર એકસો તેર પોઈન્ટ પાંચ બિલિયન ડોલરની સંપત્તિ સાથે અંબાણી પરિવારની ગણતરી દુનિયાના ધનાઢ્ય પરિવારમાં કરવામાં આવે છે. જ્યારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં અંબાણી પરિવારનો પચાસ પોઈન્ટ તેત્રીસ ટકાનો મોટો હિસ્સો છે, જેમાંથી પરિવારને એ ડિવિડન્ડ તરીકે જંગી આવક છે. બે હજાર ત્રેવીસ ચોવીસની જો વાત કરીએ તો આ જ વર્ષમાં અંબાણી પરિવારને તેત્રીસો બાવીસ પોઈન્ટ સાત કરોડ રૂપિયાનું જંગી ડિવિડન્ડ મળ્યું હતું. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે અંબાણી પરિવારનું કોઈ પણ ફંક્શન હોય, આ ફંક્શનમાં લાખો નહીં પણ કરોડો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવતા હોય છે. ત્યારે દરેક લોકોને એવા પ્રશ્ન થાય કે આખરે અંબાણી પરિવાર આટલો અમીર કેવી રીતે બની ગયો? ત્યારે આ બાબતોની પણ વાત સોશિયલ મીડિયા પર જ્યારે હોય ત્યારે વાયરલ થતી હોય છે. ત્યારે દોસ્તો, કોરોના મહામારી દરમિયાન મુકેશ અંબાણીએ કંપનીમાંથી એક પણ રૂપિયો પગાર પેટે નહીં લેવાનો નિર્ણય લીધો હતો અને છેલ્લા ચાર વર્ષથી એમણે એક પણ રૂપિયો પગાર તરીકે લીધો નથી. પરંતુ બોર્ડની મિટિંગ કે અન્ય ખર્ચ પેટે અંબાણી પરિવારને એક ચોક્કસ રકમ ચૂકવવામાં આવે છે, પરંતુ એને વેતન ગણી શકાય નહીં. એટલું જ નહીં દોસ્તો, પણ કંપની દ્વારા અંબાણી પરિવારની સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવશે અને આ માટે કંપની ખર્ચ કરશે, પરંતુ આ રકમને પણ પગાર નહીં ગણી શકાય. એક રિપોર્ટમાં કરવામાં આવેલા દાવા અનુસાર કંપનીએ મુકેશ અંબાણી કરતાં નીતા અંબાણીને વધુ પૈસા ચૂકવ્યા છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધી નીતા અંબાણીએ કંપનીના બોર્ડમાં નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે કામ કરતા હતા અને બે હજાર ત્રેવીસ ચોવીસના એ નાણાકીય વર્ષ માટે એમ કહી શકાય કે નીતા અંબાણીએ એ સિટિંગ ફી તરીકે રૂપિયા બે લાખ એ લીધા હતા અને કમિશન તરીકે રૂપિયા અઠ્ઠાણું લાખ રૂપિયા લીધા હતા, જેને એમ કહી શકાય કે એમની કમાણી ગણી શકાય. બીજા શબ્દોમાં કહીએ તો આ રીતે નીતા અંબાણીએ કંપનીને મુકેશ અંબાણી કરતાં પણ વધારે વેતન ચૂકવ્યું છે. દોસ્તો, નીતા અંબાણીની વાત તો તમે સાંભળી જ હશે. મુકેશ અંબાણી કરતાં નીતા અંબાણી વધારે શોખીન છે. નીતા અંબાણીના કેટલાક એવા શોખો કે જે તમે સોશિયલ મીડિયા પર એમની વાતો અને એમની એ શોખો વિશેની વાતો સાંભળી હશે. દોસ્તો, મુકેશ અંબાણી ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. હંમેશા એ સાદા કપડામાં જોવા મળે છે અને સાદું ભોજન લેવાનું પસંદ કરે છે. જ્યારે નીતા અંબાણી એમના એક કપ ચાયની કિંમત લાખો નહીં પણ કરોડોમાં હોય છે. એમની સાડીનું કલેક્શન હોય કે એમના પર્સનું કલેક્શન હોય, ચપ્પલનું કલેક્શન હોય, આ તમામ બાબતોમાં નીતા અંબાણી એ ખૂબ ખર્ચો કરે છે. ત્યારે દોસ્તો, મુંબઈમાં આવેલું એમનું એન્ટેલિયા હાઉસ એ પણ એક ખૂબ એક્સપેન્સિવ હાઉસ છે. એની કિંમત પાંચ હજાર કરોડથી પણ વધારે છે. ત્યારે દોસ્તો, એમ કહી શકાય કે મુકેશ અંબાણીના ઘરે કોઈ પણ ફંક્શન હોય, એ પછી નાના દીકરા અનંતના લગ્ન હોય કે આકાશના લગ્ન હોય, ઈશા અંબાણીના લગ્ન હોય કે કોઈ પણ બર્થડે પાર્ટી હોય કે અન્ય સેલિબ્રેશન હોય, મુકેશ અંબાણીના આ તમામ ફંક્શનમાં એ ખર્ચો હજારોમાં નહીં, લાખોમાં નહીં પણ કરોડોમાં કરવામાં આવતો હોય છે. ત્યારે આ તમામ બાબતો વિશેની માહિતી હવે આજના વિડીયોમાં તમને મળી ગઈ છે કે આખરે મુકેશ અંબાણી આટલા રૂપિયા કેવી રીતે કમાય છે અને સૌથી વધારે પગાર રિલાયન્સ ઇન્ડસ્ટ્રી કોને ચૂકવે છે. તમને જાણીને નવાઈ લાગી છે કે નીતા અંબાણીને મુકેશ અંબાણી કરતાં વધારે પગાર રિલાયન્સ ઇન્ડસ્ટ્રી દ્વારા ચૂકવવામાં આવે છે. આ પાછળનું કારણ આ અહેવાલો મુજબની આ માહિતી અમે તમને આપી છે. આ માહિતી સત્ય હોય એના પ્રૂફ અમારી પાસે હોતા નથી. તમામ માહિતી એ ગૂગલ આધારિત હોય છે અને અન્ય સોશિયલ નેટવર્ક આધારિત હોય છે. ત્યારે દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા આવા જ અંબાણી પરિવારની અપડેટ્સ તમને ગમી હશે, ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.